દેશની અંદર ચોમાસાનું આગમન સાથે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આંધી, તુફાન અને વંટોળ સાથે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળશે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રેમલ નામનું વાવાઝોડું આગળ વધીને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર પોતાનો કહેર મચાવતું આ રેમલ નામનું વાવાઝોડું જોવા મળ્યું છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે અનેક રાજ્યોની અંદર ગાજવીજને કડાકા ભડાકા સાથે વરસાદ, મિની વાવાઝોડું અરબ સાગરના ઊંડા દરિયાની અંદર સક્રિય થયેલું જોવા મળ્યું છે. આમ નવું વાવાઝોડું પણ બનતું જોવા મળ્યું છે. આ બધાની વચ્ચે ગુજરાત ઉપર આજે અને આવનાર 5 દિવસ સુધી કેવું વાતાવરણ જોવા મળવાનું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના અંત સુધી મેળવવાના છીએ. ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે. સાથે જ બંગાળના ઊંડાણવાળા વિસ્તારોમાં એક નવું મિની એટલે કે નાનું વાવાઝોડું બનતું પણ જોવા મળ્યું છે અને વાવાઝોડાના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર ફેરફાર જોવા મળી રહ્યો છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય થઈને ટકરાયેલું રેમલ નામના વાવાઝોડાના કારણે હજી પણ બાંગ્લાદેશના અનેક વિસ્તારોમાં મેઘ પ્રલયની સાથે ભયંકર નુકસાન જોવા મળ્યું છે. બાંગ્લાદેશના વિસ્તારોની અંદર રેમલ વાવાઝોડાના કારણે 52 લોકોના મોત થઈ ચૂક્યા છે. સાથે જ ભારતના પૂર્વોત્તર રાજ્યોની અંદર પણ આ વાવાઝોડાના કારણે અનેક જગ્યા ઉપર ભૂસ્ખલન થયેલું જોવા મળ્યું છે. ઝાડવા પણ ઉખડી ગયા છે અને વીજળીના થાંભલા પણ ધરાશય થયેલા પૂર્વોત્તર રાજ્યોની અંદર જોવા મળ્યા છે. આમ અનેક વિસ્તારોની અંદર વાવાઝોડાની અસરોના કારણે ધાનબડ, ઢાકા, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર હજી પણ આ વાવાઝોડાનો કાળો કહેર જોવા મળ્યો છે. બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ વાવાઝોડાની તીવ્ર અસરો જોવા મળી છે, જેમાં વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં હજી પણ આંધી, તુફાન, વંટોળ સાથે તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના ભાગરૂપે હવે અત્યારે જે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર હવાનું તીવ્ર દબાણ અને જોર વધતું જોવા મળ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન અને વંટોળ જેવો માહોલ જોવા મળવાનો છે, જેને જોતા દેવભૂમિ દ્વારકા, જામનગરનો વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલીના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતો જોવા મળી શકે છે અને પવનોની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે ઝાપટું પણ પડતું જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે અને તીવ્ર પવનો ફૂંકાતા પણ જોવા મળ્યા છે, જેને જોતા લખપત, નળિયા, ખાવડ, બાડેલી, રાપર, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોની અંદર પલટા સાથે આજે ધીમી ધારે હળવો વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે, જેને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી ફૂંકાતા તીવ્ર પવનની ગતિવિધિઓના કારણે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે ગુજરાતની અંદર પણ આજે તીવ્ર અને ઘાતક પવન રાત્રિ દરમિયાન ફૂંકાતો જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ગરમીની સાથે બફારાનું પ્રમાણ દિવસ દરમિયાન વધી રહ્યું છે અને સાંજ દરમિયાન તીવ્ર અને આંધી તુફાન સાથે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન કડાકા ભડાકા જોવા મળી શકે છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્મા, વડોદરાનો વિસ્તાર, બોડેલી, ગોધરા, લુણાવાડા અને દાહોદના વિસ્તારોની અંદર આંધી તુફાન અને વંટોળ સાથે રાત્રિ દરમિયાન ઘાતક પવનો ફૂંકાતા ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ફક્ત આજે જ નહીં, ગુજરાતની અંદર આજે અને આવનાર 5 દિવસ સુધી વાદળ છવાયા વાતાવરણ સાથેને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે સતત બદલો ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો અને બદલાવ આવતો જોવા મળી શકે છે. ચોમાસાની જો માહિતી મેળવીએ તો ચોમાસાની એન્ટ્રી ભારતની અંદર થઈ ચૂકી છે. 2024નું ચોમાસું આ વખતે સારું રહેવાનું છે અને ચોમાસાની એન્ટ્રીની સાથે જ 98%થી લઈને 102% સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન ભારતના અનેક વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. અને ચોમાસાની દસ્તક અત્યારે અંદમાન અને નિકોબારના વિસ્તારોમાં જોવા મળી છે. ત્યાંથી આ ચોમાસું આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર પહોંચશે અને કેરળની અંદર 2 જૂન દરમિયાન આજુબાજુના વિસ્તારોની અંદર આજુબાજુની તારીખો દરમિયાન 2 જૂન આજુબાજુ આ ચોમાસું કેરળના વિસ્તારોની અંદર દસ્તક આપી શકે છે. કેરળના વિસ્તારથી દરિયાકાંઠે આ ચોમાસું આગળ વધશે અને ત્યાંથી બેંગલવીના વિસ્તારોની અંદર આ ચોમાસું દસ્તક આપશે. બેંગલવીથી આ ચોમાસું મુંબઈની અંદર અને ત્યારબાદ ફાઇનલી મુંબઈથી આ ચોમાસું ગુજરાતની અંદર આવીને ટકરાયેલું જોવા મળશે, જેને પહોંચતા પહોંચતા 8 જૂનથી લઈને 12 જૂન સુધીનો સમય લાગી શકે છે. એટલે કે 10 જૂનથી લઈને 12 જૂનની વચ્ચે ગમે ત્યારે ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપશે અને ગુજરાતની અંદર સારો એવો વરસાદ ચોમાસાનો 15 જૂન બાદ જોવા મળી શકે છે અને વાવણી લાયક વરસાદ પણ જૂન મહિનાની અંદર સારો એવો થઈ શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અત્યારે ચોમાસાની એન્ટ્રી ખાસ કરીને અંદમાન અને નિકોબારના વિસ્તારોમાં જોવા મળી છે, જેને જોતા પશ્ચિમ ભારતના વિસ્તારોની અંદર અને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ જોવા મળી રહી છે, જેને જોતા ખાસ કરીને બેંગલુરુનો વિસ્તાર, મદુરાઈના વિસ્તાર અને બેંગલવીના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવી રીતના તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયાની અંદર પણ ફરી એકવાર નવું એક મિની વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે, જે પણ આવનાર દિવસોની અંદર અત્યંત ઘાતક બની શકે છે, જેના કારણે પણ અનેક વિસ્તારોની અંદર આંધી, તુફાન અને વંટોળ સાથે પવનો ફૂંકાતા જોવા મળશે. અત્યારે અરબ સાગરના વિસ્તારની અંદર આ મિની વાવાઝોડાના કારણે 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 95 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘાતક પવન ફૂંકાઈ રહ્યો છે અને પવનની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતની અંદર પણ ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 5 દિવસ સુધી વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર મોટો પલટો આવી શકે છે. સાથે જ રેમલ વાવાઝોડાની અસરો હજી પણ બાંગ્લાદેશના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. વાવાઝોડું હજી પણ ઘાતક બનતું જોવા મળ્યું છે અને અનેક જગ્યાઓ પર વાવાઝોડું હજી પણ તબાહી મચાવતું જોવા મળ્યું છે. તો આમ ગુજરાતની અંદર અને અનેક વિસ્તારોની અંદર વરસાદને લઈને, ચોમાસાને લઈને અને વાવાઝોડાને લઈને અવનવી અને તાજી અપડેટો રોજે રોજ અને સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.